એ તમે દેખાણા ના પૂછ્યું તમારા ડોશીને તો જોઈ ગયા હગો, એ તો કે ક્ષેત્રમાં જાય એટલે ક્ષેત્રમાં આવ્યો વળી.
ઓય હા, તો તમે શું કામ પડ્યું તમારે?
દાદાજી કેટલા પૈસા આલવાનું કીધું તું એને?
હા, મેં 10ની વાત કરી હતી, પણ હીરા કે હું 10 લાખ નહીં આલું કે 5 લાખ આલ્યું.
હા, લો ચાય સહી કરવાની કોપરો, અમને તો કોઈ ખબર નહીં ના કઈ.
પેલા લાધાઈ કરા.
હા, લાધાઈ લો.
પેલી છે ઓય કરો. લ્યો, બંધ કરવાની છે કે?
હા, નહીં નહીં.
ચીમે ચીમે કાવી ઘર લાવી એનું.
આ રહ્યું, તમે વાંચો અહીંયા બેઠા રહ્યા.
આ રહ્યું હે. સારું.
હારું તો હાટવી નાખો.
સાબુ નહીં, સાબુ નહીં.
ના ના, હું ગામમાં જતો હતો.
ચમ. નહીં નહીં નહીં.
હા, તમે જતા.
એ હારું.
સાચી વાત છે પાછી.
ઓય કીધું 3 લાખ વધ્યા, એનું વ્યાજ ચાલુ થઈ જાય તો ના વ્યાજે આલું પરા પડ્યા પડ્યા અમે શું કામ આવે?
રાભાજી
આવરા કરોડો. રામ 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 રામ.
બેહો બેહો. અરે અમારા ગામના પરોણા કોઈને જોતા 1.5 લાખ.
હા બરોબર.
હું તો નેસ આયો હો. તાર ગામમાં બધા ઊંધા ઊંધા હતા.
જેમ હા, એટલે લાધાજી નામ લીધું હોત ને તો તમારો જણું છોકરો મેલવા આવત.
એક કે આગળ છે અને એક કે પાછળ છે. હું તો નેસ આયો. એટલે જણો છોકરો છે મોટો મોટા આદમી કીધું છે, મોટો આદમી કે તમે આગળ હેડ્યા તો હું તો કેટલેથી પાછો વળીને પાછો આવ્યો.
ઘેર
આમ પણ મળી તો ગયું કે ઘર હવે?
હા, મળી ગયું, મળી ગયું.
હા હા એમ લ્યો તો
હા, 1.5 લાખ હોય ને જોઈ. હા,
1.5 લાખ
હાલો તારો, અમે તમારે હાલવાના છે, તઈ મારા હગા છો.
એ તો આલી ગયા, પણ 1.5 લાખ કોઈ ના આલો, બે મન આલો, એટલે હવે તમારે વચ્ચે 1.5 લાખ રૂપિયા વચ્ચે એનું શું કરશો?
એવું પણ અમારા ગામના પેલા મગનજી છે ને, એ એનું માગતું પૂરું કરવું પડશે કે એની પાસે મેં લીધા હતા લાખ રૂપિયા, લાખ એને આલું પરા.
હા, એ ના આલો બરાબર એમ.
ઓવે, અને જે વધે હું બાઇક લાવું છું મારે.
હા, તો બાઈક લાવવા ને, બાઈક પાછું રહ્યું ને લોન ઉપર જ લાવજો,
ઓવે હા, એટલે તો હવે તો લોન ઉપર જ લાવશે કે કે પાછા વધ્યા છે.
લોન ઉપર જ લાવવાનું, એમાં ફાયદો રહે. પૈસા એ પૈસા પૈસા તો હું તમે આલી છું, તમે શું ચિંતા કરો, પૈસા પૈસા મત કરો.
મોડું થાય એટલે મારે.
મોડું શું થતું, આપણે બે હારે રેડ્યા તો વળી હવે.
હા, રોડો.
હા હા,
અને વાત શું કહું, એટલે 5 ટકાની વાત છે પાછી કહેતું પડી હો.
5% વ્યાજ થાય પાછું.
100%.
આપણા મફતલાલ ગુણ નહીં, 10% લઈ 5% લઈ મારે ગો 100% આજુ કહો
100% હાલશે ભાઈ હવે.
હા હા બરાબર છે.
તમે. હા રોડો તાર
દાદાજી. હા હા, બીજું રેડી હો.
રેડી ઓમ બીજું.
થોડા પૈસા આલો.
સારું તો પતુથી આવજો. અને તમને 11 મહિનાની મુદત કીધી તો એ તો યાદ છે ને?
હારું આવજો. એટલે 11 ના 12 નહીં થવાની નહીં રાભાજી,
સારું તાર શું અમે મારા ચૂકવવાના છે પાછા.
બાર નહીં થવાની.
એ તો મને ખબર. હારો તમે હેડો.
આ તો લાયા એને પાસે ચૂકવવાના છે કે?
હારો આવજો.
આવજો હો.
લાભાજી આવજો. આવજો.
ના આવજો.
પૈસા વાળો થઈ ગયો કે નહીં?
હા થઈ ગયો.
હેડો.
હવે પેલા પસા વજ્યા ને એનું બાઇકનું સેટિંગ કરવું પડશે. હવે બાઇક તો લાવવું પડશે. પસા વજ્યા એના બાઇક લાવું. મગનજીને હાલવાના લાખ રૂપિયા, લાખ રૂપિયા મગનજીનું માગતું ભરાઈ જાય અને બાઇક લાવવું એટલે આપણે શાંતિ. અને વ્યાજનું વ્યાજ રેડ્યું આવશે, વ્યાજમાંથી ભરે જ આવે.
એટલે ટમાટર નેન નેન છે ને, હવે લગભગ થોડા દાડો મોટો થઈ જાય પછી શાક કરીને ખાવા થાહે.
મગનજી
હા લાધાજી, કોઈ નહીં, ટમાટર જોતો રહ્યો તો.
શું કરો છો? એમ ટમાટર એમ બરોબર છે.
વે વે ચમ આમાં કા આવવાનું શું?
એટલે પેલા પૈસા તમે મને નતા આલ્યા લાખ રૂપિયા?
હા, હીરા લાવો.
તો ઘેર આલીને આવ્યો.
શું જૂઠું બોલો?
ઘેર જો તો કે પેલો ઘેર જો, હવે ઘેર તમે દેખાણા નહીં, પણ તમારા ડોશીને આલીને આવ્યો રહો છો લાખ રૂપિયા.
હા એવું છે એમ?
ઓય આલ્યા આલ્યા.
માલ્યા જ છે ને? એટલે લાધાજી, આટલા દાડા હું તમને ફોન કરી કરીને થાકતો તો ફોને ઉપાડો નહીં, અને તો અચાનક પૈસા લઈને આયા ક્યાંથી તમે?
હા અલ્યા,
આ બધા પૈસા અચાનક ક્યાંથી આયા તમારા પાસે?
મેં જમી અડોણી વેચી છે.
અડોણી જમી મેલી એમ?
ઓવે એ 5 લાખમાં વેચી કે, એટલે અમુક અમારા હગાવને એમ 1.5-1.5 લાખ રૂપિયા વ્યાજ મેં આલ્યા છે, પણ આરે લાખ રૂપિયા કીધું મગનજીને માગે છે કે મગનજી, એટલે મગનજીને કીધું આલવા જોરા એમ.
કેટલા મેલી હતી? હા હા, એવું છે એમ?
ઓય
તો ભલા વ્યાજમાં બધે હાલતા હોય તો મને હાલો કે થોડા?
હા, આલુ ખરી, પણ 5% થાય.
હા, એ ટકા તો એ તો ખબર થઈ બધાએ લેસી ને. હવે એમાં શું વ્યાજમાં વળી ટકા તો કે તાર શું હોય બીજું? તો
પણ આ તો અમુક વળી ઓછા ટકા માગે, પણ આપણે 5% હાલવાનો છે, એ ધંધો ચાલુ કર્યો છે હવે.
આ મેં તમને આલ્યા તા મૂડી મૂડીનું નતું કીધું?
હા
મારે તો કોઈ સમજો કે બે ત્રણ લ્યો.
કોઈ નહીં, પણ તો રૂપિયો ઓછો તમારો, 4 રાખો બસ એમ.
હા હા, તો ચાલે, તો ચાલે. હા,
4 જોવે છે.
હું શું કરું ખબર હે?
હા
તમે મહિના ચેડ આલી જતા હતા આલી હું મારે ટ્રેક્ટર લાવો કે લાવું એમ?
તો કોઈ નહીં, મહિના ચડ્યા લો ચાલે કે તમે મને ફોન કરજો હો.
હા ચાલે ચાલે, સારું. ટ્રેક્ટર લેવા જોઈએ એના 2-3 દાડા પેલા ફોન કર્યું પર. હો
હા, એના પેલા મને જોણ કરવી પડે, એટલે શું મારે આગળ પેલા કહેવું પડે, પેલા ક્ષેત્ર મેં આલ્યું ને એને મારે કહેવું પડે કે મારે પૈસા જોવે છે વધારે.
હા, એવું છે એમ?
હોય
મને તો ચાર જેવા હાલતો ને, મારે ઘણા નહીં જોતા.
સારું સારું, 4 હાલશું બસ.
એ હારો, એ હાવજો, એ હા.
જો આવતો તારે હો, જો આવતો. હા
હા, ટ્રેક્ટરનો તો વેચ થઈ ગયો હવે.
હા હા, બાઈક હવે લઈ દીધું છે જબર. 1.5 લાખનું તો બાઈક છે, 50,000 ડાઉન પેમેન્ટ ભરીને લઈ લીધું છે ને. હવે ગામમાં પાડવાના છે રોલા. આવતા આવતા વાટમાં તો શેપટે કેટલો વળી જશે કોક કે આરે કેમ આવું લઈને આયા હશે. હા, સાફ કરવા દો હવે થોડુંક સારું. વ્યાજના પૈસા આવશે એનો હપ્તો ભરે જ આવે. શેપટ શેપટ થઈ ગઈ. તારે આજ તો હવે છે ને 11 મહિના થઈ ગયા છે, પેલા વ્યાજી પૈસા આલ્યા હતા એનો હિસાબ કરવો છે હવે. એમાં તો 2 લાખ લઈ ગયા પથુજી, 1.5 લાખ રૂપિયા પથુજીને હગો લઈ ગયો છે, અને આલ્યા લાખ રૂપિયા પ્રેમજી લઈ ગયો છે. પ્રેમજી પછી 4 લાખ રૂપિયા આલ્યા પેલા મગનજી. મગનજીને 4 લાખ રૂપિયા ટ્રેક્ટર લેવા આલ્યા અને માગતા હતા ને હીરા મારા પાસે માગતા ને જ્યાં મેં લાખ રૂપિયા બીજા આલ્યા પોસ્ટ તો, એટલે પેલા તો ગણવરોય ના, અને 4 લાખ રૂપિયા ઈ ના આલ્યા.
ઓહો, આ તો વ્યાજ તો સારું કહેવાય. આ તો 2,30,480 રૂપિયા શું, આ તો વ્યાજ તો વગે આવ્યું છે. આમ તો આર્યો ધંધો જ કરાવરાય, વ્યાજનો જ કરાવરાય, બીજો ધંધો ના કરાવરાય. પણ હવે હું એને ફોન કરું, વ્યાજે પૈસા આલ્યા ને એને મારે ફોન હવે કરવો પડશે. હલો, પથુજી બોલ્યા?
હા હવે
આપણે હવે 11 મહિનાની મુદત હતી એ પૂરી થઈ રહી.
ખબર છે, પૂરત મુદત પૂરી થઈ જવા આવી છે.
હા,
તમારા પૈસા હું મૂળે ધોઈને આલજો કાલે.
એ તો ઠીક છે, પણ તમારા હગાન તમે હલાયા હતા એનો,
હગાના પૈસા લેતો આવું છું, હગાને કુપરું પડી.
પણ તમે એનો નંબર મને આલ્યો નહીં, એના મૂકો કોત.
એ તો મારા ઉપર જવાબદારી છે. નંબર તમારે શું કરવો?
હા, સારું હેડો, તો એમ કરજો, તમારા હગા ના તમે લાવજો, એની પાસે જોણ કરજો પાછી.
હા હા, કાલે હું તમને બધી મૂડીને વ્યાજ જીતાતો છે બધું તમને કાલે આવી ગયું.
હા, કેમ કે મારે પેલા જે ક્ષેત્રવાળાને પાછા ભરવાના છે એમ.
હા, એ તો મને ખબર છે, હું હતો ને હારે.
હોવે, સારું હેડો.
હા હેડો, કાલે આવું.
હા,
હા
હવે મગનજીને ફોન કરવો છે. હલો
હા લાલાજી બોલો.
મગનજી, આપણે મુદત પૂરી થઈ રહી પૈસાની.
હા, 11 મહિના થઈ ગયા.
હા, એના હારું જ ફોન કર્યો છે મેં તમને.
હા, 11 મહિના થઈ ગયા. હવે હું આવું 2 દાડા ભેડો.
કેમ બે દાડા એટલા લેટ?
2 દાડા હજી મારા પાસે થોડો વેત નહીં હાલતો.
એટલે કોઈક કરી આલજો ને ઝડપી, મને થોડુંક કરી આલજો. કેમ કે મારે વળી કેમ કે એક મહિનો ખૂટે જ છે પેલા ક્ષેત્રવાળાને, એ પ્રમાણે 12 મહિનાની મેં બોલી કરેલી છે એટલે.
એટલો અડોણું મેલ્યું તું એ થોડા આવશે એમ.
હા હા, છોડાવું છે.
હારું, 2 દાડા તમે સેટિંગ કરીને ફોન કરું હું.
સારું હેડો.
એ હા એ
હા,
11 મહિના થઈ ગયા છે, લાધઈ ઘેર જતા રહો ને ટકોર કરતા હોય કે હવે પૈસા તૈયાર કર દો બરા. લાધઈ, એ લાધઈ,
ઓહો, કોણ છે?
એ ગયા યાર,
આ રહ્યો.
આવો બહાર.
બોલો લાલાજી. રામ રામ.
શાંતિ?
હા, શાંતિ હો.
હું એમ કહું કેવા આવ્યો છું કે હવે 11 મહિના થઈ ગયા છે, હવે ટાઈમ થોડો જ ખૂટે છે.
હા, હોય તો મને ખબર છે. હું હવે હગા ફોન કરું, મેં આલ્યા થી.
એવું છે એમ?
હોય
કેમ કે હું તમને ટકોર કરવા આવ્યો છું
ના, એ હારું કર્યું શું આયા, ટકોર કરવી જરૂરી છે એમ.
કે હવે થોડા ટાઈમ કરી આલો રા તો ખેતરમાં તમને આવી ગયું. મેં બધું આમ તારીખ પટી જાય ને તો પછી હું શરમ રાખશો નહીં.
હોય હારું હારું, એ તો બોલાય પ્રમાણે તો વરસવું પડે કે.
હા, પછી એ તારીખ પટી જાય બીજા દાડે પછી તમારે દસ્તાવેજ થાય બરો.
હારું હેડો.
એટલે તમે તમારી રીતે કરી દો બરું.
હારું હારું, નક્કી હેડો.
શું કીધું? હોય
હા, હવે ફોન કરવો પડશે પથુજીને. ફોન કરવા જો કે હવે મારે ટકા એમ નહીં, ખેતર વાળો ને પેલું બાઈકે કે થઈ ગયું છે. હલો પથુજી, શું કરો છો?
હા, કોઈ નહીં, ઢોરણ સારપો.
તો હવે આપણે મુદત પૂરી થઈ ગઈ છે ને મારે પેલા ક્ષેત્રવાળા આવ્યા હતા વાલોજી, એટલે એને હવે કોણ મહિનાની વાર જ છે એટલે મારે ભરવાના છે.
હા, અરે ભરવાના પૈસા ખબર છે અમર, પણ અમે તમારા પૈસા ખાઈ ગયા છે હગા.
અલ્યા પણ આવી રીતે તો ના બોલો, ચમ ચમ બોલો છો તમે તો.
તમે હગાની શરમ રાખતા નહીં, પૈસા તમારા આજ ગયા નહીં ખાઈ ગયા.
તો જમ મળે ને એમ ઝડપી કરતું પોસ્ટ દાડે મને હાલતું, મારા સેટિંગ થઈ જાય એમ કે ફટાફટ ખેતર પર પેલા લહેર ઉપર હાવ ખાઈ.
અરે ખેતર ના લવરાવો, હું તમારું 2 દાડામાં તમારા પૈસા હું પકડી નાખું.
પણ મુદત પૂરી થઈ રહી પછી રહ્યા પછી થોડા પહેવાજી એવી રીત
એમ મુદત નહીં પૂરી થવા દઉં, 2 દાડામાં પૈસા હું તમારા આલી છું.
તો નક્કી તો એવી રીત કરતું પાછી. હો સારું હડો.
નક્કી નક્કી.
હા, એટલે તારી મેં આ બે ફોન કર્યા તોય મગનજી ફોન ઉપાડ્યા નથી. પણ હવે 3 દાડાનું મને કીધું હતું, આ તો 3 દાડા થઈ ગયા, પણ પાછો મેં ફોન કર્યો તો જોઈને એને ફોન ના મન કરવો પડે પાછો. હવે મગનજીને અહીંયા જવા દો ઘેરે જ તારે.
દાડો ઉગે તારને ટેબલ હોય મેલા રહ્યા છે, કોઈ કોમ કરાવાય હવે એમ નહીં. વાહના માણસો દિવસ છે બધો.
મગનજી,
આવો લાદાજી.
એટલે તમે તો ફોને મેં 2-4 કર્યા, તમે તો ફોને ઉપાડતા નહીં.
ના હોય.
આમ જોઈને ફોન તો કરો.
હવે મિસ કોલ તો આવેલા પણ સાયલેન્ટ હતો એટલે કોઈ જોયો ના.
તો આપણે હવે શું કર્યું પૈસાનું?
ક્યાં પૈસાનું?
પેલા 4 લાખ આલ્યા એનું.
ઓવે ટ્રેક્ટર લેવા આલ્યા જઈ.
ઓવે
એટલે ભલા મોણો વિશ્વાસ કરો કે થોડો આમ હાવ શું તમે તો આમ આબરૂ લે એમ કરો હો.
એટલે મગનજી, મેં તમને કોઈ પૈસાની કોઈ ગુનો નહીં કર્યો,
મેં ચા કીધું ગુનો કર્યા, પણ આમ શું દાડો ઉગે ને હેડે આવો તમે તો.
પણ એ હેડ્યા જ આવે કે તમને મેં કેટલા ફોન કરું પણ તમે ફોન ઉપાડતા નહીં, ફોન પાછો કરતા નથી.
પણ કીધું જ ખરી સાયલેન્ટ હતો, તમે જોયો ના, મને શી ખબર.
તમે મને 3 થી 4 દાડા કીધું કે 4 દાડા તમને પૈસા કરી આલું એમ.
પણ હાલ વેત નહીં તો હરું પર ના ક્યાંથી કરી આ લોકો. મુએ તમારી જેમ જમી અડોણી મેલું પ્રી
એ તો કોઈ મેળવી નહીં, પણ 4 કરી આલ શકો, હાથે શકો
કરી આલે છે થોડા દાડા.
તો પણ હવે એટલા દાડા તો કોઈ મને કોઈ ખબર પડે એમ. હું ફોન પર ના કરું તમને,
થોડા દાડા વળી કેટલા દાડા વળી ઘણા છે કીધા, થોડા દાડા કરી આલું તમને.
પણ થોડા દાડા પણ હશે કે 10 કે 11 કે
એ 10 જેવા ગણો ને, 5-10 દાડા કરી આલું નક્કી.
નક્કી કે તો મારે પાછો ફોન ના કરવો પડે તમને, અને ફોન કરું ને તો ઉપાડ દઉં.
હારું હારું હારું
સારું હેડો તાર, હું જોઉં તારે. હો હા.
હારું. હા જો કે તારે અડોણી જાણે મારા બદલે મેલી હોય ને એમ જોર કરી રહ્યા છે ને, આ પૈસા પૈસા કરી રહ્યા છે તો ચોકથી પૈસાનો વેદ કરવો પડશે, ન કાર્યો લોહી પી જાય.
કાયમી આ નેટું એ કેટલી લાંબી.
પ્રેમજી,
હા લાખાજી આવો.
અચ્છા આ આવું બધું રાખો તો તમે તો આ કોઈનું પીછે ફળાવો એવું કરો છો?
હવે તો ગાયો આયા કરી તેમાં.
તમે રામ રામ.
આવરા હાલો.
અને તમે પેલું શું કર્યું? મેં પૈસાનું કીધું હતું તમને આલ્યા તઈ,
એ પૈસાને જ વેત નહીં પડી હાલ.
તો તમારે મને વેત કરી આલવો પડશે, મારા ક્ષેત્રવાળાને ભરવાના છે.
વેત હાલ થાય એવો નહીં લાખાજી.
તો તમારે હાસુ હાસુ કહો, તમે ફોન કરો તો ફોન તો ઉપાડો.
ફોન તો પણ ચાર્જિંગ પડ્યો છે,
એટલે ચાર્જિંગ બરાબર જોઈને તો ફોન કરાવરાય કે.
પણ મેં જોયો જ નહીં. છોકરો જો જો કરે છે.
તો હવે ચાર આવશો મને હાથથી હાથે હાથે મને પાકે પાકો વાયદો આલો તમે.
પૈસા હું તમારા આલી ગયો, પણ આસુભાઈ ડોશી બીમાર થઈ ગઈ.
હા, અલ્યા પણ ડૂસી તો શકો ને મોહણામાં જ જાતી. મારે પૈસા આલો ને તમે આલ્યા એ
એ તો પૈસા તો આલી ગયા હરા.
પણ ચારે પણ પાકે પાકો વાયદો કે કેટલા દાડા માલશો?
તમે કોઈ ઘર નહીં પૈસા લીધો મને.
અલ્યા લ્યો, આ તો પૈસા ઉપરથી આલ્યા છે ને તો વળી પ્રેમથી જોર કેટલું કરે છે આ તો.
દાદાજી તો પૈસા તો હળવે હળવે વેત નહીં છે હાલ તો.
ગમે એ કરો, ડૂસી દાગીના તો પડ્યા છે ને.
ના દાગીના જ વેચી ના છે. તમારા પાસે પૈસા લેવા આયા એટલી તો
અલ્યા હા હા, વાની તો ગોટો વાળ્યો છે.
હાલ કોઈ ઘરમાં 100 રૂપિયા પડ્યા છે.
પણ ચાર આલશો ગમે એ કરો, મારે પૈસા જોવી, મારે પેલા ક્ષેત્રવાળા ભરવાના છે એટલે.
આલી ગયા હરા ત્રણ ત્રણ ચાર દાડા, 3-4 દાડા આલી ગયા હરા.
ચાર આલશો તો ફોન ઉપાડ તું, ફોન કરું એટલે હો.
આવો ફોન તો છોકરા પાસે હોય છે.
સારું હાડો, છોકરા પાસે લઈને ઉપાડી પાછો ફોન કરાવરાય.
હા, પણ તમે તો દાડાના 100 ફોન કરો છો
ફોન તો કરવા જ પડે ને, કોઈ ગુનો નહીં કર્યો.
અને તમે ઓયથી આટા ઓયથી જો
જો છો અને પતરું બીજું લોકો આવે છે આગળ ધોચે ફાડ આવશે પ્રેમથી.
આ પૈસા લાવો પૈસા. લે થોડી થોડી જલ્દી પાડ દો.
કે તોડ્યું છે? હું કરું છું આમાં તો છેટું છે પ્રેમથી.
આ નહીં તો.
હા, એવું કરીશ ને હવે કોઈ અમુક કોઈ પૂછતું જ નહીં મન તો. હવે કરવું જ ટેન્શન એટલું આવી ગયું છે ને હવે શું કરવાનું, શું કરવું?
કાકા કાકા, કેમ શું મન બેઠા છો?
હા,
આમ તો તમે જબરા જોરમાં હતા.
બધા એક હગાના વાંચી એવો ફસાણો છો ને, શું તને વાત કરું કે પણ વાત શું કરું?
કરો કરો.
હોદનો તું ઘેર તું ને તો ડોશી મારી બીડી આમ તપેલો સુટ્ટો છોડે, ઘેર પહેવા જેમ છે જ નહીં.
ચમ?
તો પૈસા મેં હલાયા છે એટલે એક હગાન વાજી વ્યાજી પૈસા હલાયા છે અને મારા તરત હવે કોઈ એકે ફોન જ ઉપાડતા નથી. વ્યાજી પૈસા ના નીરા એ માણસો ફોન નહીં ઉપાડતા.
તો તમારા પૈસા ના આવે?
એટલે પણ હવે આલ્યા પર એનું શું? હું ટેન્શનમાં વગી છું, હવે શું કરવું જ મારે હવે.
તો એ તો હવે એને ફોન કરીને પૂછો.
ફોન તો લે એકે નહીં ઉપાડતા, શું કરવાનું કે? ફોન કરી કરીને હું તો કંટાળ્યો અને હવે ખેતરનો વાયદો હવે પૂરો થઈ જવા છે, 15 દાડા ખૂટી જ છે તો જમીન જાતી રહે એમ છે, પણ ફોન કોઈ એકે ઉપાડતા જ નહીં.
તો તમારે એવું ના કરાય ને.
શું કરું કે
તો તમારે એમ કરાય જ નહીં.
હવે તારે ફસાઈ જાય ફસાઈ જાય, એક હગાન વાજી એમ ફસાણો છું હું તો.
હા, તો તમારે એમ કરાય જ નહીં.
હવે શું કરું કો?
હું તો એવો હગાનવાદી એવો ફસાણો છું ને, એ તો વ્યાજે પૈસા આલ્યા છે ને, વ્યાજનો પૈસા વાળા મારા વ્યાજ વાળા પૈસા પાછા આવે છે ને. આજકાલ આજકાલ કરે છે. મેં હવે કંટાળ્યો છું, શું કરવું મારે હવે?
લાધઈ,
હા વાલાજે,
શું કર્યું કહો? પૈસા નથી કર્યો?
પૈસાનો હવે થોડા દાડા ખાલી ટકો હજી.
થોડા દાડા કેમ જેમ ટકા? હવે તારીખ પટી ગઈ છે ને 2 દાડા બાકી જ છે પાછા.
વાત સાચી છે તમારે કેવી, પણ પેલા આગળ હજી પૈસા નહીં મારે, એને 2-3 દાડાનું મને કીધું છે, મેં આલ્યા છે મોણસાને એટલે.
એટલે જો મારે કોઈ પેલા તમે ચેન આલ્યા, મારે કોઈ ના જોવાનું હોય. મારે તો તારીખ હોય એટલે તારીખ, સમજ્યા કે? તારીખ પટી જાય એટલે કે તો પૈસા હાલો, કે તો પછી ખેતરના દસ્તાવેજ કરાવો, એમાં એક કરો.
હાર હડો તો એવું કરો.
બે દાડા બાકી છે, 2 દાડા વાટી દઉં હું, પૈસા પકડાવો તો ઠીક છે, નકર આ દસ્તાવેજ પરમ દાડા કરાવવા પડશે પાછા તમારે.
હડો ખાલી 2 દાડા આલો હડો મને. હો
હા તો આ તો તમે કેવા એમ પૈસા તૈયાર કરજો પર એમ
હાર હડો, 2 દાડા મુદ્દત આલો, હું તમને તો બે દાડા તો થઈ જાય પૈસા, થઈ જાય એવું લાગે છે, એમ કે કીધું છે માણસાની પ્રમાણે.
થઈ જાય કે ના થઈ જાય એક વાળું કરવાનું થાય, સમજ્યા કે?
હોય હા,
ગમે એ તમે તાર તમને એ બે કરી દઉં, હવે પાછું મો ફેર કહેવા નહીં આવું.
સારું ખડો, સારું સારું. તારી એવું કહ્યું છે ને, હવે મારા મગનથી હવે ઘડી ફોન કરવો પડશે. ફસાઈ ગયા તો બરાબર ના, એટલે હગે તો એવા ફસાયા છે ને, હવે જમી ખોવડાવશે. હગોય મારો બેટો હગોય ફોન ઉપાડતો નહીં, શું કરવું મારે? એના વાજી વાજી તો પેલા એના હગાન પૈસા આલાયા, શું કરવું? એટલે તારે એ એવું કર્યું છે ને, પેલા હગાવાજી ફસાઈ ગયા બરાબર ના ફસાણા છે. હવે ક્ષેત્ર વાળા ઉતવાલ કરે છે ને એવું કર્યું છે. એટલે મારે ફોન કરવો હોય.
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी स्विच्ड ऑफ है।
એટલે તારે આ હગાનો ફોન સ્વિચ ઓફ આવે છે, હવે શું કરવું મારે? પ્રેમજીને ફોન લગાવવા છે પ્રેમજી વાત.
The number you are calling is currently switched off.
એટલે પ્રેમજીનો ફોન બંધ છે, સ્વિચ ઓફ આવ્યા છે, બે ના ફોન તો Switch off આવ્યા છે.
Please try later.
હવે લાસ્ટ ચાન્સ છે, હવે મારે મગનજીને ફોન કરવો પડશે. મગનજીનો ફોન ઉપાડે સારું.
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी स्विच्ड ऑफ है।
એટલે મગનજીનો ફોન હવે સ્વિચ ઓફ આવે છે, હવે શું કરવું મારે? હવે બરાબર ના ફસાણા છે હવે, હવે શું કરવું? હવે જમી જાય એમ છે. એટલે તારે હોય મગનજીનો ફોન સ્વિચ ઓફ આવે છે, શું કરવું મારે? હું તો હવે કંટાળ્યો છું. કોઈ હવે કોઈ લાકડી લઈને જવું પડશે હવે મારું, લેવા જો લાકડી મારે. હવે કંટાળ્યો. અમે કેટલા દાડાથી બનાવે છે મારા બેટા બધા ભેળા થઈ. પેલા હાગા વાજી તો હવે શેતર થાય છે, હાગાની તો વાતો છે હવે નીકળવા દે.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.